નમસ્કાર મિત્રો, આજે આપણે પર્સનલ એક્સિડન્ટ ઇન્સ્યોરન્સ એટલે કે એક્સ વ્યક્તિ હોય અને એક્સ વ્યક્તિનું બેંકની અંદર સેલરી એકાઉન્ટ હોય અને એ સેલરી એકાઉન્ટ ધારક એક્સ વ્યક્તિનું મૃત્યુ થાય ત્યારે બેંક તરફથી એને મોટી એમાઉન્ટ મળતી હોય છે એના મરણ પછી એના વારસદારોને, કારણ કે બેંકની અંદર એનું સેલરી એકાઉન્ટ હતું. હવે મિત્રો, હમણાં તાજેતરનો જ એક એવો ગુજરાતની અંદર વલસાડ જિલ્લામાં એક વ્યક્તિનું મૃત્યુ થાય છે અને એ વ્યક્તિને તેના સેલરી એકાઉન્ટના હિસાબથી એસબીઆઈ બેંક દ્વારા દેશની મોટી અગ્રણી બેંક દ્વારા તેને ચાલીસ લાખ રૂપિયા તેના પરિવારને ચેક દ્વારા આપવામાં આવે છે. તો મિત્રો, આપણી આજુબાજુમાં એવા ઘણા વ્યક્તિઓ હોય જે નોકરી કરતા હોય અને કંપની દ્વારા તેઓ તેઓના માટે સેલરી એકાઉન્ટ ઓપન કરવામાં આવ્યું હોય, તો મિત્રો, આ સેલરી એકાઉન્ટની સાથે સાથે પર્સનલ એક્સિડન્ટ ઇન્સ્યોરન્સ પણ એની અંદર આવી જતો હોય છે. તો યાદ રાખજો મિત્રો, આપણી આજુબાજુમાં ઘણા એવા વ્યક્તિઓ હોય છે જેમની પાસે સેલરી એકાઉન્ટ કંપની દ્વારા ખોલાવેલું હોય છે અને પર્સનલ એક્સિડન્ટ એવો કોઈ થાય ત્યારે આવા સેલરી એકાઉન્ટનો જે તે એ સમયમાં બતાવીને એમાંથી આપણે ક્લેમ પાસ કરાવી શકીએ છીએ. હવે મિત્રો, જેમ આપણે આ ક્લેમ પાસ કરાવવાની વાત કરી, તો એક્સ વ્યક્તિનું મૃત્યુ થાય તો એના નેવું દિવસની અંદર ઇન્સ્યોરન્સ કંપનીને આપણે જાણ કરવાની હોય છે. એના ટોટલ એકસો એંસી દિવસની અંદર જે પણ ડોક્યુમેન્ટ બાકી રહેતા હોય છે એ ડોક્યુમેન્ટ આપણે જમા કરાવવાના હોય છે. ત્યારબાદની પ્રોસેસ કમ્પ્લીટ થાય છે અને આપણને બેંક દ્વારા, ઇન્સ્યોરન્સ કંપની અને બેંક દ્વારા એક્સ વ્યક્તિને એના પર્સનલ એક્સિડન્ટ એટલે કે મરણ પછી એને રૂપિયા એના પરિવારને આપવામાં આવે છે. તો મિત્રો, હજુ ઘણા મિત્રોને ખબર નહીં હોય કે બેંકની અંદર આપણું સેવિંગ એકાઉન્ટ હોય, આપણી પાસે એટીએમ કાર્ડ હોય, આપણી પાસે ક્રેડિટ કાર્ડ હોય, તો આપણને આની આના પાછળ પણ આપણને ઇન્સ્યોરન્સ મળતા હોય છે.
તો મિત્રો, આ બેંક, ઇન્સ્યોરન્સ કંપની અને સેલરી એકાઉન્ટ એટલે કે પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરતા હોય યા બે કોઈ સરકારી નોકરી કરતા હોય, તેઓનું જો સેલરી એકાઉન્ટ કોઈ પણ બેંકમાં હોય તેના વિશેની માહિતી આજના આ વિડીયોમાં અને આ વીડિયો દ્વારા મેં આપ બધાને આપી છે. તો મિત્રો, હું આપ બધાને વિનંતી કરું છું, મારો આ વીડિયો અને આ ઇન્ફોર્મેશન સારી લાગી હોય તો આપ બધા મિત્રો આપના આજુબાજુમાં ઘણા મિત્રોને આ વીડિયો શેર કરજો અને બધાને મારા આ video like, comment, share, subscribe કરવા માટે કહેજો. Thank you મિત્રો. જય સંવિધાન.